ચારસો ચૌદ નંબરના વિડીયોમાં મેં એક હાથ ચાલાકી વાળું જાદુ મૂકેલું અને ત્યારે મેં કહેલું કે આનું રહસ્ય તમે શોધી આપજો, હું એનું tutorial નહીં આપું. પણ ઘણા બધાનો મારી ઉપર એવો મેસેજ આવ્યો છે કે આ તમે કઈ રીતે કર્યું એ અમને જણાવો. તો હું આજે એનું tutorial આપવા બેઠી છું. તો જો, પહેલું પત્તું નહીં, બીજું પત્તું નહીં અને ત્રીજું પત્તું જે હોય, આ ગુલામ છે ત્રીજો, તો એ જ્યારે આપણે નીચે મૂકીએ ત્યારે એ આમ એકસાથે બે પત્તા ભેળા કરીને મૂકવાનું આમ, એટલે અહીંયા ગુલામ છે એ કોઈને ખબર ન પડે, આ ગુલામ છે એ કોઈને ખ્યાલ ન આવે. એમ બે પત્તા ભેળા કરીને અહીંયા મૂકવાનું, એટલે ત્રીજા નંબરે ગુલામ છે. અને હવે આપણે આમાંથી ગુલામ શોધવાના બાકીના. એટલે જો ત્રણ ગુલામ હવે શોધવાનો, એક ગુલામ તો ઓલરેડી છે જ અંદર. હવે ત્રણ ગુલામ હું શોધું છું. અહીંયા પાથરું છું ત્યારે હું બોલું છું કે આમાં ગુલામ સિવાયના આ બધા પત્તા છે. હકીકતે એક ગુલામ તો આવ્યો જ છે. જો કે આ જો એક ગુલામ આવ્યો, અહીંયા મૂકી દઉં. આ બીજો ગુલામ આવ્યો, એ પણ અહીંયા મૂક્યો. આ ત્રીજો ગુલામ આવ્યો. આ તો છેલ્લે સાવ નીકળ્યા, નહીંતર ત્રણ ગુલામ અહીં શરૂઆતમાં જ થઈ ગયા હોય તો હું પછી એમ બોલું છું કે હવે ચોથો ગુલામ આ પત્તામાં હોય તો ભલે રહ્યો, મારે તો ત્રણ ગુલામનું જ કામ છે એવું હું બોલતી હોઉં છું. પણ હકીકતમાં ચોથો ગુલામ આપણે જાણીએ છીએ એમ અહીંયા આવેલો જ છે. તો આ ત્રણ ગુલામ આપણે અહીંયા રાખીએ અને આ પહેલું પત્તું કોઈ બીજું કોઈ પણ હોય છે ગુલામ સિવાયનું, એ પહેલું પત્તું અહીંયા મૂકું, પછી બીજું પત્તું ગુલામ, ત્રીજું પત્તું પણ કોઈ પણ બીજું હોય છે, ચોથું પત્તું પાછું ગુલામ. આને ઊંધું રાખીએ. પછીનું જે પત્તું છે એ ગુલામ છે, જો એ હું મૂકું છું, પણ બોલું છું એમ કે આ ગુલામ સિવાયના આ બધા પત્તા છે મારા હાથમાં, એ અહીંયા હું મૂકું છું. હકીકતમાં આ ગુલામ મુકાયો છે અને પછી આ ત્રીજો ગુલામ. હવે આ કોઈ પત્તાનું કામ નથી. હવે હું કહું છું કે આપણે તો ગુલામની વચ્ચે વચ્ચે જુદા જુદા પત્તા મૂક્યા હતા આ થપ્પીમાંથી લઈને, અને છતાં પણ હું જાદુ કરું છું તો પહેલો, બીજો, ત્રીજો ત્રણેય નંબરે ગુલામ આવી જાય છે. સમજાયું?
એટલે એક ગુલામ આમાં છે જ, જો રહ્યો. તો આવી રીતે આ જાદુ બને છે. સમજાઈ ગયો ને? એક વખત હજી ફરી વખત કરું, તમને વધારે ખ્યાલ આવે એટલા માટે. જો ફરીવાર કરીએ આપણે. ગુલામને બદલે આ વખતે બીજું કોઈ પણ પત્તું લઈએ. અહીંયા હું પાથરું આમ, તો ત્રીજા નંબરે જે પત્તું હોય, આ પહેલું, આ બીજું અને આ ત્રીજું દૂડી. તો હવે આપણે નક્કી રાખવાનું કે ત્રીજા નંબરનું જે પત્તું છે એ પત્તું હવે આપણે લઈએ છીએ. તો આ પહેલું, આ બીજું અને આ ત્રીજું દૂડી છે ને, એને આ પત્તાની પાછળ સંતાડીને અહીંયા મૂકવાની, એટલે કોઈને ખબર ન પડે કે ત્રીજી દૂડી છે. હકીકતમાં આની પાછળ દૂડી છે. હું આમ પાડતી વખતે બોલું કે હવે દૂડી જેટલી આવે એટલે આપણે કાઢતા જઈએ, આમાં એકે દૂડી નથી એવું હું બોલું, પણ હકીકતમાં એક દૂડી તો અંદર મુકાયેલી જ છે ત્રીજા ક્રમે. તો જો હવે હું બધી જ દૂડી કાઢું છું. આ બીજી દૂડી, આ આ જે દૂડી કાઢીએ છીએ તરત ઊંધી પાડી દેવાની, બહુ ચત્તી આમ રે રાખવાની નહીં, નહીંતર માણસોને ખબર પડી જાય કે આ કઈ કઈ લાલની છે, કાળી છે, કઈ છે, એ બધું યાદ રહી જાય. એટલે બને ત્યાં સુધી તરત જ ઊંધી પાડી દેવાની. હવે હું એમ બોલું છું કે આ હાથમાં રહેલા પત્તામાં કદાચ દૂડી ચોથી દૂડી હોઈ શકે, આપણે એનું કંઈ કામ નથી. હકીકતે ચોથી દોડી તો અહીંયા ત્રીજા ક્રમે છે. જો હવે હું એમ કહું છું કે આ મારા હાથમાં જે પત્તા છે એમાં દોડી નથી, એટલે એક પત્તું એક્સ્ટ્રા છે, બીજું પત્તું દોડીનું, ત્રીજું પત્તું એક્સ્ટ્રા, ચોથું પત્તું દોડીનું, પાંચમું પત્તું એક્સ્ટ્રા. હકીકતે આ એક્સ્ટ્રા નથી હોતું પણ દોડી હોય છે. અને આ દોડી. પછી આ પત્તાનું કંઈ કામ નથી. અને હું એમ કહું છું કે હું જાદુ મંતર કરીશ ને એટલે ત્રણ દોડી સૌથી ઉપર આવી જશે, વચ્ચે વચ્ચે મૂકેલી છે તો પણ. તો પેલી, બીજી ને ત્રીજી અને તરત લઈ લેવાની, નહીંતર બધાને ખબર પડે કે આમાંથી ફૂલીની છે, લાલની છે, ચોકટની છે, તો કાળીની અગાઉ ક્યાંક મૂકી હશે, એટલે બહુ વખત સુધી રાખવાનું નહીં. તો ખબર પડી ગઈ, આવી રીતે આ જાદુ બને છે. એક જાતનો આ હાથ ચાલાકી જ છે. તો હવે તમને સમજાઈ ગયું હશે કે આ કઈ રીતે આ બન્યું. તો મને કોમેન્ટ્સ કરીને જણાવજો કે તમને સમજાયું કે નહીં.